નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News ને હું ધ્રુવી ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. સ્વાગત છે આપ સૌનું અમારી વિશેષ રજૂઆત કાર્યક્રમ શું છે જનતાનો મૂડ. દર્શક મિત્રો, જેમ આપ સૌ કોઈ જાણો છો કે લોકસભાના ઇલેક્શન હવે ઘડિયાના કાંટે જોવાઈ રહ્યા છે અને હવે જેમ જેમ ઇલેક્શન નજીક આવી રહ્યું છે તેમ તેમ જનતાનો પણ ખાસ કરીને ઉત્સાહ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ઉમેદવારો એક તરફ પોતાની પૂરેપૂરી મહેનત દેખાડી રહ્યા છે ઇલેક્શન આવતાની સાથે જ, તો જનતા પણ તેમને તોલી રહ્યા છે તેવું ચોક્કસથી કહી શકાય. અને આજે આપણે વાત કરવાના છે એવા લોકો સાથે, એવી છોકરીઓ સાથે કે જે તેમનો મૂડ જણાવવાના છે. ઘણા એવા લોકો છે કે જે ફર્સ્ટ ટાઈમ વોટ કરવાના છે, જે ફર્સ્ટ ટાઈમ પહેલી વખત પોતાનો મત આપવાના છે અને પોતાના વિચારો રજૂ કરવાના છે. તો તેમની સાથે આજે આપણે જોડાઈશું અને તેમનો મૂડ જાણીશું. લોકસભાનું ઇલેક્શન નજીક આવી રહ્યો છે, તો ખાસ કરીને તમારા એવા કયા પ્રશ્નો છે કે જેને ધ્યાનમાં રાખીને તમે વોટ કરશો?
સૌથી પહેલાં સેફ્ટી ઓફ ગર્લ્સ, પછી બીજું છે cleanliness, and then is free education.
એજ્યુકેશનની જ્યારે વાત થતી હોય ત્યારે એક પ્રશ્ન એ પણ આવીને ઊભો રહેતો હોય કે હવે ભણતર એ દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે, એટલે મા બાપ જે છે તે પોતાના બાળકોને સારી સ્કૂલમાં, સારી જગ્યાએ ભણાવવા તો માંગે છે, પણ ક્યાંક પૈસાના કારણે અથવા તો કોઈ કારણોસર તે પોતાના બાળકોને ભણાવી નથી શકતા. તો તે તમારી દ્રષ્ટિએ કયા પ્રકારે તોલી શકાય?
એટલે જે રીચ પીપલ હોય એ લોકો સેલ્ફ ફાઇનાન્સમાં જાય છે અને જે લાઈક પુઅર પીપલ હોય અને જેમાં છોકરાઓના સારા માર્ક્સ ના આવે એ લોકોને બી ગવર્મેન્ટમાં અપ્લાય ના કરી શકે, nor they have capacity કે they can apply in like financial એમાં અપ્લાય કરી શકે. તો ત્યાં બહુ જ પ્રોબ્લેમ પડતી હોય છે. હું પોતે અત્યારે સેલ્ફ ફાઇનાન્સમાં ભણું છું, તો મને બી ગવર્મેન્ટમાં જોઈતું હતું, પણ આ બધા અમુક ઇનઇક્વલિટીઝ હોય છે માર્ક્સને ના બધું, તેના લીધે એડમિશનના ટાઈમે અમને બહુ જ સફર કરવું પડે છે. તો એના લીધે અગર ફ્રી એજ્યુકેશન હોય, સારું એજ્યુકેશન જે ગવર્મેન્ટનું અમને મળતું હોય ને એનું એ જ અમને અહીંયા પર્સનલમાં મળતું હોય તો એ બહુ જ સારું રહેશે અમારા માટે.
તો આપણી સાથે ઘણી બધી એવી યંગ ગર્લ્સ જોડાયેલી છે કે જે ફર્સ્ટ ટાઈમ વોટ આપવાની છે અથવા સેકન્ડ ટાઈમ વોટ આપવાની છે ને તે પોતાનો મત રજૂ કરવાની છે. ખાસ કરીને કયા કયા મુદ્દા છે જેને લઈને તે વોટ આપવાના છે અને કયા કયા પ્રશ્નો છે જેને લઈને તેમનો જવાબ શું છે તે આપણે જાણીશું. Hello, what's your name?
Hello, Shalvi Modi.
Shalvi, પહેલા તો હું આપની પાસેથી જાણવા માંગીશ કે આપ ફર્સ્ટ ટાઈમ મતદાન કરી રહ્યા છો, શું આશા છે તમારી?
હા,
ફર્સ્ટ ટાઈમ વોટ કરી રહ્યા છો,
ફર્સ્ટ ટાઈમ વોટ કરવામાં તો એવું છે કે it's very આમ એકદમ આમ અલગ જાય, અલગ ટાઈપનું જ કંઈક આમ લાગી રહ્યું છે, કંઈક મોટા થઈ ગયા એવું ફિલિંગ આવે છે સૌથી પહેલાં તો, કે વોટિંગ હવે કરીશું એમ. અને કે આ એજમાં 18 કમ્પ્લીટ થયા પછી કંઈક મેચ્યોરિટી આવી જાય કે એક ખબર પડે કે આગળ આ જે કોમ્યુનિસ્ટ બધું જે ચાલી રહ્યું છે, ઇકોનોમિક ને બધું જે ચાલી રહ્યું છે, બધું શું છે. અને એક્ઝેક્ટ મોદીજીએ જે બધી વસ્તુઓ કરી છે કે આ સેફ્ટીને લઈને, ગર્લ્સની સેફ્ટીને લઈને, પછી ક્લીનલીનેસને લઈને, બધી એજ્યુકેશન જે મળે છે ગર્લ્સને, અને જે અત્યારે તો ગર્લ્સને બી અલગથી આપવામાં આવ્યું છે કે એડ્યુકેશન એમને બી અલગથી આપવામાં આવે છે. એમની સેફ્ટી માટે એ અલગ સ્કૂલ્સ બનાવે છે, કોલેજીસ બનાવે છે કે એમનું પૂરી રીતે ધ્યાન આપવામાં આવે અને સરસ રીતે આગળ વધે.
તો ઘણી બધી છોકરીઓ આપણી સાથે જોડાયેલી છે, તેમના મતને પણ આપણે જાણવાના છે. Hello, what's your name?
Hello, Bodana Vanshika.
Vanshika, first time vote કરી રહ્યા છો આપ?
હા, હું First Time vote કરી રહી છું.
ઓકે, તો તમારી શું શું આશાઓ અપેક્ષાઓ છે? તમે First Time vote કરી રહ્યા છો, એક્સાઇટેડ તો હશો જ, એ વાત પાકી જ છે. તો શું આશાઓ રાખો છો તમે જે સરકાર ચૂંટાઈને આવે તેમની પાસેથી?
કોઈ બી સરકાર ચૂંટાઈને આવે એ મુદ્દો મહત્ત્વનો નથી કે ભાજપ આવે કે કોંગ્રેસ આવે. મુદ્દો એ છે કે દેશનું આમ સ્વતંત્રતા જળવાઈ રહેવી જોઈએ, મીન્સ કે વિકાસ થવો જોઈએ. સ્ત્રીઓનો વિકાસ સૌથી મોટો મહત્ત્વનો મુદ્દો છે. એની જે આ સેફ્ટી છે એ સૌથી મહત્ત્વનો મુદ્દો છે. હું છોકરી છું એ મને ખબર છે, પણ એ જે છોકરી છે પણ એ મને ખબર છે કે મારી સેફ્ટી શું છે, મારે કેવી સેફ્ટી જોઈએ, એ સૌથી સરકારનો મહત્ત્વનો મુદ્દો છે. પછી સ્વચ્છતા અભિયાનનો મુદ્દો લીધો છે, પણ ઘણી જગ્યાએ હજુ પણ આનાથી કોઈ અવેરનેસ નથી. તો આપણે એવું ઈચ્છીએ છીએ કે હજુ પણ બધા આ અભિયાનમાં જોડાય.
ચોક્કસ. ત્યારે ભણતરની જ્યારે વાત કરવામાં આવે, તમે કીધું કે એજ્યુકેશન એ ફર્સ્ટ ટોપિક આપણે લઈ શકીએ, કારણ કે આ એજમાં સેફટી અને એજ્યુકેશન એ સૌથી ટોપ લેવલ પર આપણે જોતા હોય છે. ત્યારે એજ્યુકેશનની જ્યારે વાત થતી હોય ત્યારે તમે કોઈ કોલેજમાં એડમિશન લીધું હશે, તો તે એડમિશન લેવામાં તમને કોઈ તકલીફ પડી કે અનામતના કારણે તમારાથી જે ઓછા પર્સન્ટેજવાળા લોકો હતા કે તમારાથી ઓછા પર્સન્ટેજવાળા જે પીપલ હતા તે તમારાથી આગળ જતા રહ્યા, શું કહેશો?
અત્યારે ભ્રષ્ટાચાર બહુ વધી રહ્યો છે. આ બાબતમાં હું કહેવા માગું છું કે જે મારાથી બી ઓછા પર્સન્ટેજવાળા લોકો છે એ મારાથી પણ આગળ વધી ગયા છે. આ એક ભ્રષ્ટાચારનો નિયમ છે. લોકો જે કોલેજમાં આપણે એડમિશન લેવા જઈએ છીએ સારા પર્સન્ટેજે, છતાં પણ આપણને નથી મળતું અને આપણાથી ઓછા પર્સન્ટેજવાળાને મળી જાય છે. આ પણ એક મહત્ત્વનો મુદ્દો છે. આની ઉપર બી આપણા સરકારે કંઈક નિયમ કાઢવા જોઈએ કે આવું ન થવું જોઈએ. કોઈ બધા વિદ્યાર્થીઓને સરખું મત મળવો જોઈએ. બધાને ઈચ્છા હોય છે કે અમને સારું એજ્યુકેશન મળે, પણ એમને ત્યાં કોલેજમાં એડમિશન નથી મળતું. એ સૌથી મહત્ત્વનો મુદ્દો થઈ ગયો છે.
ચોક્કસ, thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. અનેક ફર્સ્ટ વોટર આપણી સાથે જોડાય છે, ચોક્કસથી કહી શકાય તેમને એ જ જોઈને કે First Time vote કરી રહ્યા છે. તેમની પાસેથી જાણવા માંગીશ કે કેટલું એક્સાઇટમેન્ટ છે અને કયા કયા ટોપિકને ધ્યાનમાં રાખીને તે આ વખતે વોટ કરવાના છે. Hello, what's your name?
Hello. Mitali Chauhan.
Mitali, first time vote કરવાના છો તમે?
યસ.
કેટલી આશા અપેક્ષાઓ જોડાયેલી છે અને તમારા ત્યાંના જે ઉમેદવાર છે કેટલી વખત તમારા એરિયાની અંદર, વિસ્તારની અંદર આવીને મુલાકાત લઈ ચૂક્યા છે?
હા, ઘણી વખત આવ્યા છે, પણ એટલું બધું ધ્યાન નથી આપ્યું, પણ આપ્યું તો છે થોડુંક. સ્વચ્છતા ઉપરને એનું કહેતા રહ્યા છે અમને કે સ્વચ્છતા રાખો, પણ એટલી બધી સ્વચ્છતા કોઈ રાખી શકતું નથી અમારા વિસ્તારમાં. અમુક લોકો રાખે છે, અમુક લોકો કહે છે તો એમને ધ્યાનમાં નથી લેતા સ્વચ્છતાને, કે આ બધી શું જરૂર છે દેશમાં એમને એમ. પણ દેશમાં આ બધી બહુ જ જરૂર છે સ્વચ્છતાની અને એજ્યુકેશનની ને બધી બહુ જ જરૂર છે હજી.
ચોક્કસ, thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. અને વોટરો પણ, અન્ય છોકરીઓ પણ આપણી સાથે જોડાઈ ચૂકી છે, તેમના મત પણ આપણે જાણવાના છે. Hello, what's your name?
Hi. Drishti.
Drashti, first time vote કરી રહ્યા છો?
ના, એકચ્યુઅલી અમારું સેકન્ડ ટાઈમ હશે.
ઓકે, તો સેકન્ડ ટાઈમ વોટ છે એટલે વોટ વિશે તો આપણે મત પહેલાં નાખી જ ચૂક્યા છો એટલે બધો જ ખ્યાલ હશે, પરંતુ લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણીને લઈને જ્યારે એવું કહેવાતું હોય છે કે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે ઉમેદવારો આપણા વિસ્તારની મુલાકાત લેવા આવતા હોય છે, પછી 5 વર્ષ કોઈ ફરકતું પણ નથી. શું માનવું છે?
એ બાબતે એવું છે કે મેં ઘણી બધી વાર એવું જોયેલું છે કે લોકો ચૂંટાઈને આવી જાય છે. સપોઝ ભાજપ અત્યારે વિનર થઈને આવી ગયું છે, it's not about particularly BJP or Congress, it's about that કે એ લોકોને વોટ લેવો હોય છે, એ લોકો આવતા હોય છે, કામ કરીને જતા રહે છે, પણ એના પછી શું? જેમ કે હું બીજી વાર વોટ કરી રહી છું, તો અત્યારે યુથ પ્રમાણે અગર હું એવું કહીશ કે it's not about કે મોદીજીએ જસ્ટ because of terrorist અટેકને સામે અટેક કરાવડાયો છે એટલા માટે આપણે બીજેપીને કરીશું. It's all about that કે માણસો કામ શું કરી રહ્યા છે આપણા એરિયામાં. That's it.
ચોક્કસ. અને એઝ અ ગર્લ તમે કેટલા સેફ અનુભવી રહ્યા છો તમારી જાતને અહીં? કારણ કે ઘણા એવા કિસ્સાઓ જ્યારે સામે આવતા હોય ત્યારે ચોક્કસથી દરેક છોકરીના મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, તો એઝ અ ગર્લ સરકાર પાસે શું ડિમાન્ડ છે તમારી સેફટીને લઈ?
હમણાં તો કોઈ ડિમાન્ડ નથી, કેમ કે સરકારે એક બહુ સારી એવી સુવિધા આપેલી છે કે એક એપ્લિકેશન આપેલી છે, એક નંબર આપેલો છે. જો અગર આપણે અનસેફ ફીલ કરતા હોઈએ છીએ એ ટાઈમે આપણે તરત કોલ કરી દો તો એ પોલીસ કે પછી જે પણ પોલીસ કોન્સ્ટેબલ, લેડીઝ કોન્સ્ટેબલ હોય છે, આવીને તરત હેલ્પ કરે છે. તો સિક્યોરિટી માટે હમણાં કોઈ પર્ટિક્યુલરલી એવો કોઈ કન્સર્ન નથી.
તો સેફટીને લઈને તમે સંતુષ્ટ છો?
હા, સેફ્ટીને લઈને હું સંતોષ છું, because ભાજપે, મોદીજીએ પર્ટિક્યુલરલી જે છોકરીઓ માટે કર્યું છે, જેવી રીતે અત્યારે પોલીસમાં પણ ઘણી બધી છોકરીઓ આવી રહી છે, તો એ લોકોને પણ ખબર છે કે એઝ અ ગર્લ સામેવાળી છોકરી શું કરી શકે છે, તો એ લોકોએ તુરંત એક્શન લઈને એક નંબર આપી દીધો છે આપણને કે આપણે અડધી રાત્રે ગમે ત્યાં હોઈએ, આપણી આજુબાજુ છોકરાઓ છે, એમનું વર્તન સારું નથી, તો આપણે કોલ કરીએ છીએ અને 5 મિનિટમાં આવી પણ જાય છે.
ચોક્કસ, thank you so much આપ અમારી સાથે જોડાયા. Hello, what's your name?
Hello. Mitva Sharma.
Mitva, first time vote કરી રહ્યા છો?
હા, ના, સેકન્ડ ટાઈમમાં છે મારો.
ઓકે, શું આશાઓ છે તમારી આવનાર સરકાર, જે પણ સરકાર ચૂંટાઈને આવે તેમની પાસે કયા કયા પ્રશ્નો અને કઈ ડિમાન્ડ રહેશે આપને?
ડિમાન્ડમાં તો એવું છે કે અત્યારે તો હાલમાં બધે અત્યારે કોંગ્રેસમાં ને બીજેપી વોટ કોને આપવો એ જરૂરી નથી, પણ હાલમાં હું અત્યારે જોબ કરી રહી છું, બરાબર? તો ગવર્મેન્ટ પ્રમાણે જે લોકોને સેલરીને રીતે મળે છે, બરાબર, એ લોકોનું એજ્યુકેશન બી એટલું બધું હોતું નથી, તો બી એ લોકોનું પગાર ધોરણ વધારે હોય છે અને અમે અમારું એજ્યુકેશન એટલું હોય છે તો બી પ્રાઇવેટમાં એટલું બધું અત્યારે પગાર, સેલરી ને બધું ઇશ્યુ બહુ થાય છે. સો એના ઉપર સરકારે વધારે ધ્યાન આપવું જોઈએ મારા.
ચોક્કસ, એટલે ઇનડાયરેક્ટલી તમે એવું કહેવા માંગો છો કે જે અનામતનો મુદ્દો છે, અનામતના મુદ્દા પર સરકારે વધારે ધ્યાન આપવું જોઈએ, કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે આપણાથી પાછળ રહેલા લોકો અનામતના કારણે આગળ જતા રહેતા હોય છે.
હા, એ આગળ જતા રહેતા હોય છે. એ લોકોનું એટલું એજ્યુકેશન નથી હોતું તો બી એ લોકોની સેલરી પ્રમાણે સેલરીનું પગાર ધોરણ વધારે ઊંચું હોય છે અને અમારા જેવા એજ્યુકેશન હોય, એજ્યુકેશનવાળાને પણ સેલરી એટલી બધી મળી નહીં શકતી. એટલે સરકારે પ્રાઇવેટ ધોરણે પણ વધારે સેલરીનું પ્રમાણ બી વધારે હોવું જોઈએ. જેમ ગવર્મેન્ટમાં છે એ રીતે પ્રાઇવેટમાં બી હોવું જોઈએ, બસ.
Thank you so much, આપ અમારી સાથે જોડાયા. Hello, what's your name?
Hi. Rinkal Sharma.
Rinkal, first time vote કરી રહ્યા છો?
ના ના, third time.
Third time, okay. તો આ વખતે લોકસભાના ઇલેક્શન જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ જનતાના મૂડ પણ બદલાઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે એવું હોય કે ઇલેક્શન નજીક આવતા હોય ત્યારે આપણા મત પણ ચેન્જ થતા હોય છે. પરંતુ આપ શું કહેશો, એઝ અ ગર્લ અને ગર્લ તરીકે તમારી શું શું ડિમાન્ડ સરકાર સામે હોઈ શકે છે?
ગર્લ પ્રમાણે તો આ અમદાવાદમાં તો બહુ જ સારું કર્યું છે એ લોકોએ. સ્વચ્છતા અભિયાન સારું કર્યું છે, જે ભીનો કચરો સૂકો કચરો અલગ કરવામાં એ બધું બહુ સારું કર્યું છે. એજ્યુકેશન પણ સારું જ આપી રહ્યા છે હમણાં. બસ આ વાત પર અગ્રી છું કે સેલરીમાં બહુ જ પ્રોબ્લેમ થાય છે. કેમ અહીંયાના લોકો બહાર જવા માટે રેડી થાય છે? કેમ કે એજ્યુકેશન પ્રમાણે અહીંયા સેલરી હોતી નથી. ગવર્મેન્ટમાં સારું મળી જાય છે, બધા ગવર્મેન્ટ પાછળ ભાગે છે. એ રીતે બી પ્રાઇવેટ પાછળ ભાગવા જ જોઈએ, કેમ કે પ્રાઇવેટમાં પણ એટલું સારું હોય છે, પણ એટલી સેલરી નથી હોતી, એટલે એ લોકો બહાર જવા માટે એટલા રેડી થાય છે. આપણા અહીંયા બી એવું કંઈક લાવવું જોઈએ કે એ લોકો બહાર નહીં પણ અહીંયા જ એ લોકોનું એજ્યુકેશન આટલું સારું કરી શકે અને એ લોકો એમના પગ પર સારી રીતે ઊભા રહી શકે. બસ મારું કહેવું આ જ છે અને અહીંયા તો સેફ જ છે બધું જ એ રીતે.
ચોક્કસ, પણ ધીરે ધીરે એજ્યુકેશનમાં પણ જે પ્રમાણે મોંઘવારી વધી રહી છે તો ઘણા પેરેન્ટ્સ અફોર્ડ નથી કરી શકતા. પોતાના બાળકને કોણ સારી સ્કૂલમાં ન ભણાવવા માંગે, પરંતુ ફીઝના કારણે તે અફોર્ડ નથી કરી શકતા. તો તમને એવું લાગી રહ્યું છે કે સરકારે તેના પર પણ વિશેષ ધ્યાન આપવા જેવું છે?
હા, જરૂર કરવું જ જોઈએ, કેમ કે જે સારા લોકોના પર્સન્ટેજ સારા હોય છે એ લોકો આટલું સારું એજ્યુકેશન નથી લઈ શકતા. એ લોકોને બી ઈચ્છા હોય છે કે હું સારી કોલેજમાં ભણું, સારી સ્કૂલમાં ભણું, પણ એ લોકો નથી જઈ શકતા. એટલે એ લોકોને બી એમાં મોંઘવારીમાં થોડો તો ઘટાડો કરવો જ જોઈએ આમાં. બસ મારું કહેવું એ.
ચોક્કસ, thank you so much, આપ અમારી સાથે જોડાયા તે બદલ. Hello, what's your name?
Hello. Jhalak.
Jhalak, first time vote કરી રહ્યા છો?
નહીં, સેકન્ડ ટાઈમ.
ઓકે, તો શું શું ખાસ કરીને તમારા મુદ્દા છે જેને લઈને આપ આ વખતે વોટ કરવા જવાના છો, મત આપવા જવાના છો, તે મુદ્દા વિશે આપની પાસેથી જાણવા માંગુ.
જી, ચોક્કસ. અત્યારે જે મોદી સરકારે જેટલું બધું કર્યું છે, અત્યારે 5 વર્ષમાં જે સીટ લઈને બેઠા, પણ એમાં વિકાસને લઈને જે મુદ્દો લીધો છે એ ખૂબ જ અગત્યનો છે. એવું નથી કે બીજેપી અને કોંગ્રેસ, જ્યારે કોંગ્રેસ આવે છે તો ખાલી નામ પૂરતી જ આવે છે. જ્યારે એને વોટ લેવાના હોય છે ત્યારે એ ખાલી માત્ર ને માત્ર વોટને રેલીને લઈને અને પર્ટિક્યુલર બધા અફર્ટ્સ ઊભા કરતી હોય છે. જ્યારે મોદી છે જે સમજી શકે છે, વિચારી શકે છે અને માણસને જોઈને પરખે છે, ત્યારે આટલું વિકાસને લઈને પ્લસ પોઈન્ટ કે સ્વચ્છતા, હોસ્પિટાલિટી, અત્યારે રેલવે સ્ટેશનને બધી જગ્યાએ સુધારા આવ્યા છે. એનું મેઇન પર્પસ જ આ છે કે સ્વચ્છ ભારત. Gujarat જો સ્વચ્છ રહેશે તો અહીંયા ગાડી પણ વિદેશથી પણ લોકો અહીંયા આવીને પણ મતલબ એ બધી રીતે અફર્ટ કરે છે કે હા, હવે Gujarat ને પણ સુધારો થયો છે.
ચોક્કસ. અને સેફટીને લઈને શું કહેવું છે? કારણ કે તમે ચોક્કસથી જોબ કરતા હશો તો ઘણીવાર એવું થતું હોય છે કે કામના કારણે તમારે ઘરે મોડું આવવાનું થાય, તો સેફટીને લઈને તમારું શું માનવું છે કે બીજી જગ્યાઓની કરતાં તમે એ સેફ અનુભવો છો કે કેટલા પ્રમાણમાં?
અહીંયા 100% સેફ્ટી છે અમદાવાદમાં કહીએ તો. જ્યારે દિલ્હી અને બોમ્બેમાં કેવું છે કે જ્યારે કોઈ પણ લેડીઝ કે ઇવન કોઈ યુવતી જ્યારે બહાર જાય છે ત્યારે એ પોતાની સેફ્ટી નથી અનુભવતી, એને કેટલાય ઘણા પ્રશ્નો ઉદ્ભવતા. જ્યારે અહીંયા આગળ અમદાવાદમાં એવી રીતે છે કે એ યુવતી ગમે ત્યારે રાતના 12 વાગે પણ જઈ શકે ને તો એ પોતાની રીતે સેફ છે, કારણ કે અહીંયા અમદાવાદ પૂરેપૂરું સેફ છે.
Hello, Shalvi.
What's your name? Shalvi, first time vote કરવાના છો?
યસ.
શાલ્વી, કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આપ વોટ કરવાના છો? એઝ અ ગર્લ તમારી શું શું ડિમાન્ડ છે ગવર્મેન્ટ પાસે?
ડિમાન્ડમાં તો એવું છે કે એમનો સ્ટેપ્સ જે છે, જે સ્ટેપ લઈ રહ્યા છે એડ્યુકેશન માટે, જે સેફ્ટી માટે જે બધા સ્ટેપ્સ લઈ રહ્યા છે, એ ખૂબ જ સારી રીતે લઈ રહ્યા છે અને હજી બી એ આગળ વધી શકે છે એ વસ્તુઓ. અને ઇફ પીપલનું, લોકોનું એ લોકોની પ્રત્યે હશે, એક સ્ટેપ હશે કે સ્ટેપ આગળ લેવો છે આપણે, તો એ આગળ વધશે, નહીંતર એના વગર નહીં વધી શકે. Without the help of people એ આગળ નહીં થઈ શકે. એટલે આમાં સૌથી પહેલાં મેઇન જે જોઈશે એ લોકોનું જોઈશે. જેમ કે સ્વચ્છતા છે તો આપણા પોતાના ઘરથી સ્ટાર્ટ થાય છે. આપણા ઘરથી સ્ટાર્ટ થશે, પછી એ ધીરે ધીરે સોસાયટીમાં વધશે અને આખું જગ્યાએ ફેલાશે. એ વસ્તુ અત્યારે આપણા માટે જરૂરી છે.
ચોક્કસ, તો વિકાસ માટે બધાનો સાથ ને સહકાર ચોક્કસથી જરૂરી છે.
જરૂરી છે.
Thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. Hello, what's your name?
Hello, Mitva Sharma.
મેં તો First time vote કરવાના છો?
ના, સેકન્ડ ટાઈમ છે મારે.
ઓકે, સેકન્ડ ટાઈમ વોટ કરવાના છો. કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપ વોટ કરશો? કારણ કે ઘણી જગ્યાએ એવું હોય છે કે એજ્યુકેશનનું પ્રમાણ ઓછું હોવા છતાં પણ તે લોકો આપણા કરતાં વધારે સારી પોઝિશન પર હોય છે, તો તેને લઈને ફ્યુચરમાં પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. શું કહેશો?
હા, જેનું એજ્યુકેશન ઓછું હોય છે પછી એ લોકો વધારે મહેનત કરતા હોય છે, બટ એ લોકોના માર્ક્સ પ્રમાણે એ લોકોને એટલું બધું શું કહેવાય, સારી કોલેજમાં એમને મળતું નથી એડમિશન. એ લોકો એટલા હતાશ થઈ જાય છે. પણ જેનું એજ્યુકેશન વધારે હોય છે, પ્લસ જે એ લોકોને જેનું એજ્યુકેશન ઓછું હોય છે એ લોકો વધારે ઉપર પોસ્ટમાં પહોંચી જાય છે અને એ લોકોને સારી એવી કોલેજમાં એડમિશન બી મળી રહે છે. પણ જે વધારે મહેનત કરીને આગળ જવા માગે છે એને એક સારી એવી કોલેજમાં એડમિશન મળતું નથી, કેમ કે અત્યારે પેલું શિડ્યુલ કાસ્ટ વધારે મહત્ત્વનું પડે છે કે જ્યારે ઓબીસી, બક્ષીપંચ એ લોકોને માર્ક ઓછા હોય છે છતાં માર્ક ઓછા હોય છે છતાં પણ એ લોકોને વધારે મળી રહે છે અને એવું બધું અત્યારે બહુ બધું ચાલી રહ્યું છે, તો એમાં બી સુધારો થવો જોઈએ, મારું કહેવું એ છે.
અન્ય યુવતીઓના પણ મત આપણે જાણવાના છે, તેમની સાથે વાત કરવાના છે. Hello, what's your name?
Hello, my name is Jui Bhavsar.
Ji, first time vote કરી રહ્યા છો?
હા, મારું First Time છે.
કેટલા એક્સાઇટેડ છો વોટ કરવાને લઈને?
બહુ જ એક્સાઇટેડ છે. વોટિંગ મીન્સ કે આપણને પોતાની એક આઈડેન્ટિટી મળી ગઈ છે કન્ટ્રીમાં, તો એ વસ્તુ લઈને અમે બહુ જ અત્યારે એક્સાઇટેડ છીએ કે અમે બી ચૂઝ કરી શકીશું કે અમને હવે કોણ જોઈએ છે.
ચોક્કસ ચોક્કસ, તમે પણ હવે ચૂઝ કરવા લાયક બની ગયા છો કે તમારા માટે સારું કોણ ને ખરાબ કોણ. પરંતુ જ્યારે ગર્લની વાત આવતી હોય ત્યારે ઘણા બધા પ્રશ્નો જોઈ ઊભા થઈ જતા હોય છે, તો તે પ્રશ્નો કયા મહત્વના પ્રશ્નો છે કે જે આપ લોકસભાની અંદર ધ્યાન રાખીને મત આપી શકો છો?
એક તો છે જે વુમન એમ્પાવરમેન્ટ છે, પછી આપણને વુમનને સારું એજ્યુકેશન નથી મળતું એ છે, પછી આપણે જે સોશિયલ જે ટ્રેડિશન છે, કસ્ટમ્સ છે, જેના લીધે લાઈક 18 થાવ તો લગ્ન કરે દો, આ ત્યાં બધું જે ટ્રેડિશન્સ છે એના લીધે બી આપણું એજ્યુકેશનમાં અફેક્ટ થાય છે. ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે છે, બટ આપણે છે કે આપણને ખબર નથી પડતી કે કઈ સર્વિસીસ આપણે કઈ રીતે યુઝ કરવી. તો અત્યારે ગવર્મેન્ટે ગર્લ્સ માટે અને બીજા બધા માટે બહુ બધી સબસિડીઝ પ્રોવાઈડ કરે છે અને બહુ સારી સારી નવી સ્કીમ્સ પ્રોવાઈડ કરે છે, જેનું યુઝ કરીને આપણે એક સારું આપણે ગોલ અચીવ કરી શકીએ છીએ.
ચોક્કસ. તો તમારા ત્યાંના સ્થાનિક ઉમેદવાર કોણ છે?
અમારે ત્યાં રાજુભાઈ પરમાર છે.
જી, તો તમે તમારા સ્થાનિક ઉમેદવારને ધ્યાનમાં રાખીને વોટ આપશો કે પછી લોકસભાના જે તમામ, ખાસ કરીને બધા બેઠકો પરના વડા છે તેમને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
હા, એટલે જે અમારા જે રાજુભાઈ પરમાર છે એ બી અમારે ત્યાં બહુ જ સારા છે. અમારી સોસાયટીમાં બી એ ઘણી ટાઈમ આવેલા છે. અમારા જે પેવમેન્ટ્સ છે, સ્ટ્રીટ લાઇટ છે, પછી જે રોડ્સ જે લાઈક પાક્કા રોડ્સ છે, એ બધું બી અત્યારે એ લોકોએ બહુ જ સારું કર્યું છે. સો હા, અમે સંતુષ્ટ છીએ અને અમારે ત્યાં એએમસીવાળા બી લાઈક બહુ ટાઈમ આવે છે અને લાઈક ડ્રાય અને વેસ્ટ, જે વેટ વેસ્ટ હોય છે એને ડિસ્ટ્રીબ્યુશન માટે બી બહુ ટાઈમ આવેલા છે.
તેમની કામગીરીથી આપ સંતુષ્ટ છો? તો મોદીજીના જે સ્વચ્છતા અભિયાન છે તેને લઈને કાર્ય થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
હા, બિલકુલ થઈ રહ્યું છે. અમારા ઘરમાં બી અમે જે વેટ વેસ્ટ વેટ હોય છે અને ડ્રાય વેસ્ટ હોય છે એના માટે એ લોકો ડસ્ટબિન બી પ્રોવાઈડ કર્યા છે. તો આનાથી વધારે ફેસિલિટીઝ આપણને ગવર્મેન્ટ શું પ્રોવાઈડ કરે?
ચોક્કસ, thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. Hello, what's your name?
Hi, Rinkal Sharma.
Rinkal, first time vote આપી રહ્યા છો?
ના, third time.
Third time, okay. તો કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપ વોટ આપવાના છો અને હવે જે સરકાર હતી, જે ગત 5 વર્ષમાં જેણે કામ કર્યું છે, તે સરકારના કામગીરીથી આપ કેટલા સંતુષ્ટ છો?
First of all તો મેં વોટ આપ્યા પછી મને એવું થતું હતું કે યાર, આ બધું નોર્મલ છે, નોર્મલ છે, પણ વોટ આપ્યા પછી લાગે છે કે ના, બધું જે લોકો કહી રહ્યા છે પોલિટિશિયન એ બધું થઈ રહ્યું છે. સ્વચ્છતા, પહેલાં તો સ્વચ્છતા બહુ સારી રીતે થઈ રહી છે. આ અમદાવાદમાં ગઈકાલે જ મેં મારા ફ્રેન્ડને એવી રીતે મારી ફ્રેન્ડને કીધું કે એને નીચે કચરો ફેંકી દીધો, તો મેં કીધું એવી રીતે કચરો નીચે નહીં ફેંકવાનો, અંદર ફેંકવાનો. કે કોઈ નથી ફેંકતું તો આપણે શું લેવા? મેં કીધું આપણાથી શરૂઆત કરીશું તો બધા કરશે. એ રીતે સ્વચ્છતા અભિયાન, અને હવે તો ઘરે ઘરે પણ કચરો લેવા આવી રહ્યા છે. એ રીતે સ્વચ્છતા અભિયાન તો બહુ જ સારું છે અને એજ્યુકેશન પણ સારી રીતે મળી રહ્યું છે.
એઝ અ ગર્લ સેફટીને લઈને શું કહેશો આપ અને એજ્યુકેશનને લઈને તમારા એવા કોઈ પ્રશ્નો કે જેનો હલ કે જેનું સોલ્યુશન ગવર્મેન્ટ દ્વારા હજી ન કરવામાં આવ્યું હોય?
એજ્યુકેશનને લઈને તો મોંઘવારી બહુ વધી રહી છે, એમાં ફીઝ પણ બહુ જ વધી રહી છે. જે રીતે સારા લોકો, સારા પર્સન્ટેજ હોય જેને, એ સારી અફોર્ડ નથી કરી શકતા, કોલેજ, સ્કૂલ વગેરે અફોર્ડ નથી કરી શકતા. અને સેફ્ટીને લઈને કહેવાનું હોય તો સેફ્ટી અમદાવાદમાં બહુ જ સારી છે, જે રાત્રે પણ ગર્લ્સ નીકળી શકે છે બહાર સેફ્ટી વિના.
Thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, અન્ય ગર્લના પણ આપણે વ્યૂઝ જાણવાના છે, તેમનો મૂડ જાણવાના છે, તેમના પ્રશ્નોને લઈને પણ આપણે ચર્ચા કરવાના છે. Hello, what's your name?
Hello, Drashti.
Drashti, first time vote કરી રહ્યા છો?
ના, સેકન્ડ ટાઈમ છે મારું.
ઓકે, સેકન્ડ ટાઈમ વોટ કરી રહ્યા છો. આપના મહત્વના કયા કયા મુદ્દાઓ છે જેને ધ્યાનમાં રાખીને આપ વોટ કરવાના છો અને આરક્ષણ કે જે તમારી દ્રષ્ટિએ યોગ્ય છે કે નહીં?
આરક્ષણ વિશે તો હું ખાલી એટલું કહીશ કે 2014માં જ્યારે વોટિંગ થયું હતું ત્યારે ગવર્મેન્ટે પોતાની મતલબ પોતાના સીટ આગળ લાવવા માટે ઘણા બધા પ્રોમિસીસ કર્યા હતા કે અમે લોકો 33% લેડીઝને આરક્ષણ આપીશું, રિઝર્વેશન આપીશું. ભાજપે પોતાની રીતે કીધું હતું, કોંગ્રેસે પોતાની રીતે કીધું હતું. પણ મેઇન પોઈન્ટ એ છે કે હું સેકન્ડ ટાઈમ વોટ કરવા જઈ રહી છું, બટ શું રિયલી લેડીઝને જે રીતે તમે લોકોએ જેવી રીતે વાર્તા કરી હતી કે અમે લોકો 33% આપીશું લેડીઝને પર્ટિક્યુલરલી, કે તમને કોઈ બી ફિલ્ડમાં જોબ મળી શકશે, પોલીસ છે, સરકારી છે, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન છે, જે પણ છે, તો શું ખરેખર અમને એ મળી છે? મતલબ અમને લોકોને બી એવું કહેવામાં આવે છે કે જાઓ તમે લોકો અત્યારે પોલિટિશિયનમાં તમારે જવું છે, ઓકે ફાઇન, તમે જઈ શકો, પણ ભાજપ તો લિટરલી એવું બોલેલું છે કે નહીં, અમારા માટે 6 સીટ અવેલેબલ છે ફોર the ladies and કોંગ્રેસે તો એક જ આપેલી છે.
ચોક્કસ, એટલે એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક કે અનામતનો ઉપયોગ માત્ર દેખાડા પૂરતો થઈ રહ્યો છે.
ડેફિનેટલી, મતલબ એના ઉપર વર્ક જે એક્ટ થવું જોઈએ એ અમને લોકોને નથી દેખાઈ રહ્યું, કેમ કે 33% છે તો તમે લોકો જે બોલ્યા છો તમે તમારા વર્ડ્સ ઉપર રહો, રાઈટ? કેમ કે અહીંયા ઘણી બધી લેડીઝો એવી છે જે પોતે ફીલ કરે છે કે ના, જેમ કે આપણે લોકો વાત કરીએ તો પહેલાંના ટાઈમમાં તમે લોકોને બધાને, આપણે બધાને ખબર છે કે રાષ્ટ્રપતિ આપણા જે પ્રેસિડેન્ટ છે એક લેડીઝ હતી, આપણી મેયર જે છે એ પણ એક પોતે લેડીઝ છે, તો અમે લોકો પણ એ હક મેળવી શકીએ છીએ. મને પણ એવું લાગે છે કે હું પણ પોલિટિશિયનમાં જઈને આગળ આ વસ્તુ કરી શકું છું, પણ શું તમે 33% જે તમે લોકોએ અમને સીટ રિઝર્વેશનની આપી છે જે ખરેખર આપેલી છે? That's it. હા,
ચોક્કસ, આ પ્રશ્નની સાથે તેમ પણ પૂછવા માંગીશ કે તો પછી આરક્ષણની જરૂર શું છે? કારણ કે મહિલા જે છે કે જ્યારે માત્ર દેખાડા જ પૂરતી જ્યારે બહાર વર્ક પ્લેસ પર હોય અથવા તો મોટી મોટી જગ્યાએ હોય, પરંતુ ક્યાંક તેને દબાઈને રહેવું પડતું હોય, તો પછી આરક્ષણની જરૂરિયાત શું છે?
આરક્ષણની રિઝર્વેશનની એકચ્યુઅલી જરૂરત એટલા માટે છે, દબાઈને રહેવું, રાઈટ? તમે એક જગ્યાએ આપણો દેશ એવી વાતો કરી રહ્યો છે કે નહીં, અમે નારી શક્તિ છીએ, નારી શક્તિ છીએ, બટ શું સિરિયસલી લાગે છે?
I don't think so. મતલબ સિરિયસલી આ વસ્તુ છે જ નહીં. ઘણી બધી પાછળ એવું થતું હોય છે કે બેઠેલી સામે મહિલા છે, પણ માઇન્ડ પાછળથી જેન્ટ્સના લાગી રહ્યા છે.
ચોક્કસ
એટલે આ દબાયેલી છે વ્યક્તિ, માણસ ભલે લેડીઝ આગળ સીટ ઉપર બેઠેલી છે, બટ એનું ખાલી જે એક્શન છે એ ખાલી એક્શન કરી રહી છે, બાકીના એના વર્ડ આવે છે એ પાછળથી મેન્સના જ હોય છે.
ચોક્કસ. Thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. Hello, what's your name?
Hello, Bodana Vanshika.
Vanshika, first time vote આપી રહ્યા છો?
હા, હું First Time vote આપી રહી છું.
ઓકે, કેટલા એક્સાઇટેડ છો આપ વોટ આપવાને લઈને?
હું વોટ આપવા માટે તો ખૂબ એક્સાઇટેડ છું, કારણ કે હું First Time vote આપી રહી છું, એટલે મને પણ થાય છે કે હું કોઈકને વોટ આપું, એટલે એક મારો બી મત, આમ હું આ દેશની નાગરિક તરીકે થઈ.
ચોક્કસ. ખાસ કરીને જેમ જેમ સુવિધાઓ વધી રહી છે, હવે ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણે ઘરે બેઠા જ ઓનલાઈન કરી શકીએ છીએ. ઓનલાઈન પેમેન્ટ વિશે આપને પૂછવા માંગીશ કે ઓનલાઈન પેમેન્ટ, કારણ કે ઘણી જગ્યાએ પહેલાં એવું હતું કે આપણે પૈસા જમા કરાવવા છે અથવા તો ભરવા છે તો ઘણા કલાકોથી લાઇનમાં લાગવું પડતું હતું, તો ઓનલાઈન પેમેન્ટ આપના માટે સુવિધા છે કે પછી તેનો માત્ર ઉપયોગ માત્ર જ છે?
ના, મને આ સૌથી વધારે ગમ્યું કે આ સરકારે ઓનલાઈન પેમેન્ટનું આપણને આ સુવિધા પૂરી પાડી, કારણ કે આમાં લોકોના સમયનો બચત થાય છે. લોકો આમ દૂર દૂર સુધી જવું નથી પડતું, એમને ઓનલાઈન પેમેન્ટ ડાયરેક્ટ મોબાઈલ દ્વારા જ એમને ટ્રાન્સફર કરી શકે છે મની. એટલે આ પણ સુવિધા સારી આપી છે. As a girl I don't like to go bank, 11 3-3 કલાક ઊભું રહેવાનું લાઇનમાં, એ આપણને ના પરવડે. કોઈ મોટી જોબ કરતા હોય એમને ટાઈમ સેટ બી ના થાય કે આટલા બધા અને ઊભા રહે છે, પછી બેંકનો ટાઈમ થાય એટલે બેંક બંધ થઈ જાય, પાછા એમને ધક્કો પડે. એઝ અ કોઈ શનિવાર રવિવાર હોય ત્યારે બી બેંક બંધ હોય. એટલે ઓનલાઈન પેમેન્ટ એ બહુ સારી બાબત છે. એટલે આપણે ગમે ત્યાં ગમે તે સમયે ઓનલાઈન પેમેન્ટ કરી શકીએ છીએ, એઝ ટાઈમ કોઈ બી સમય થઈ શકે છે. એટલે મને ઓનલાઈન પેમેન્ટની સુવિધા બહુ ખૂબ ગમી છે. અને ઓનલાઈન પેમેન્ટમાં આપણે ખરીદી બી કરી શકીએ છીએ, શોપિંગ કરી શકીએ છીએ, ખૂબ જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ આપણે ઓનલાઈન પર.
ચોક્કસ, તો લાઈફ ઇઝી થઈ ગઈ છે એનાથી.
લાઈફ ઇઝી થઈ ગઈ છે.
Thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાર્યક્રમ શું છે જનતાનો મૂડ, અને જે અંતર્ગત અમે આજે અલગ અલગ છોકરીઓ સાથે જે ઘણા લોકો ફર્સ્ટ વોટર્સ છે તેમના વ્યૂઝ જાણી રહ્યા છે, તેમની શું રાય છે, તેમના શું પ્રશ્નો છે, કયા મુદ્દાઓને લઈને તે વોટ આપવાના છે, તે દરેક દરેક બાબતને લઈને જોડાવાના છે. અને આપણી સાથે અનેક મહિલા જોડાઈ ચૂકી છે. Hello, what's your name?
Hello, Yashvi Shah.
Yashi, first time vote આપી રહ્યા છો?
હા.
કેટલા એક્સાઇટેડ છો વોટ આપવાને લઈને?
ઘણા એક્સાઇટેડ છીએ. લાઈક અત્યાર સુધી અમે ઇલેક્શનના રિઝલ્ટ્સ જોતા હતા, એની આખી પ્રોસેસ જોતા હતા, બટ હાલ એના લીધે ઘણી એક્સાઇટમેન્ટ થઈ રહી છે કે એની પ્રોસેસમાં આ દેશના ઘડતરમાં અમે બી અમારો એક મત આપી રહ્યા છીએ, અમે બી આ દેશના ઘડતરમાં કંઈક ઉપયોગી થઈ રહ્યા છીએ, એટલે ઘણી એક્સાઇટમેન્ટ છે.
ચોક્કસ એક્સાઇટમેન્ટ છે ને જે પ્રકારે આપે કહ્યું કે આ દેશના ઘડતરની અંદર હવે તમારો પણ ફાળો છે, એટલે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને વોટ આપશો, કારણ કે તમારો એક વોટ એ કોઈકની સરકાર પણ બદલી શકે છે.
શ્યોર. લાઈક આપણે જોઈ શકીએ છીએ કે ઘણા વર્ષોથી આપણા દેશમાં કોંગ્રેસ હતી અને છેલ્લા 5 વર્ષથી આપણા દેશમાં ભાજપ છે, તો એમના આવ્યા પછી ઘણા બધા ફેરફાર થયા છે. લાઈક જનધન યોજના છે અને બીજી ઘણી બધી એવી યોજનાઓ છે કે જેના લીધે ગરીબોને પ્લસ આ દેશના અમુક નાગરિકોના જે જીવન ધોરણ છે એમાં બી ઘણો એવો સુધારો થયો છે. જે ફેરફાર છે ચોક્કસ દેખાઈ રહ્યો છે. લાઈક જે ડાયલોગ છે એમનો કે બદલાવ આએગા વો દિખતા હૈ, वो जो बदलाव है वो दिखता है हमें. સો નો ડાઉટ કે કોંગ્રેસનું કામ હતું, એમાં કોઈ ડાઉટ નથી, બટ ભાજપનું કામ એનાથી થોડુંક બેટર છે એ બી અમે માનીએ છીએ.
ચોક્કસ. અને આપ જોબ કરી રહ્યા છો?
નો.
ઓકે, તો એઝ અ ગર્લ તમારા કયા કયા એવા પ્રશ્નો છે કે જેનું સમાધાન તમે આવનાર સરકાર પાસે માંગવાના છો, કે જે વાત સરકાર સુધી પહોંચવી અને તેમાં બદલાવ લાવવો ખૂબ જ જરૂરી છે?
ઓકે, સો એ માટે હું એવું કહેવા માંગીશ કે એજ્યુકેશન સિસ્ટમમાં જે અત્યારે થોડા ઘણા જે પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે એને એ લોકો દૂર કરે. નો ડાઉટ એના પર ઘણું બધું ધ્યાન અપાઈ રહ્યું છે, બટ હજુ જે એમાં થોડી ઘણી જે પ્રોબ્લેમ્સ છે એજ્યુકેશન સિસ્ટમમાં પ્લસ જોબ રિક્રુટમેન્ટ્સમાં જે થોડી ઘણી જે પ્રોબ્લેમ્સ છે એના પર એ લોકો ધ્યાન આપે, એ જ મારો મત છે.
ચોક્કસ. Thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. Hello, what's your name?
Hello. Bodana Srushti.
Srushti, first time vote આપી રહ્યા છો?
હા, હું First Time vote આપી રહી છું.
ઓકે, શું પ્રશ્નો છે આપના? વોટ આપવાના છો, કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
હું વોટ આપું છું કારણ કે આપણા દેશમાં કોઈ સારો નેતા હોય જે આપણા એજ્યુકેશન, સ્વચ્છતા, ભ્રષ્ટાચાર જેવા કાયદાઓમાં ફેરફાર લાવી શકે અને આપણા દેશમાં જે ગરીબીને દૂર કરી શકે.
ચોક્કસ. Thank you so much આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, અલગ અલગ ફર્સ્ટ વોટર, સેકન્ડ ટાઈમ વોટરના આપણે મત જાણ્યા છે, તેમના મનની વાત જાણી છે, શું છે તેમનો મૂડ અને ખાસ કરીને કયા કયા પ્રશ્નોને લઈને તે આ વખતે કયા કયા મુદ્દાઓને લઈને વોટ આપવાના છે તે પણ આપણે જાણ્યું છે. ખાસ કરીને હું તો એક જ બાબત કહેવા માંગીશ દર્શક મિત્રો આ કાર્યક્રમ અંતર્ગત કે આપનો પણ પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ છે, આપના પોઈન્ટ ઓફ વ્યૂથી આપ મત જરૂર આપજો, કારણ કે તમારો એક મત એ દેશની સરકાર બદલી શકે છે. અમારી વિશેષ રજૂઆત કાર્યક્રમ શું છે જનતાનો મૂડમાં અત્યારે હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, નવી ચર્ચા સાથે. મને આપશો રજા. નમસ્કાર.